નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના વાઘવા ગામે આસો સુદ આઠમના દિવસે ભરાતા બેઢયું મેળામાં એક અનોખી પરંપરા અને શ્રદ્ધાનો અનોખો સંગમ જોવા મળ્યો છે. નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે વાઘેશ્વરી માતાજી મંદિરે પહોંચી સંતાન પ્રાપ્તિ માટે આખડી રાખે છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના વાઘવા ગામે ભારાચ નદીના કિનારે આવેલા વાઘેશ્વરી માતાજીના મંદિરે દુર્ગાષ્ટમીના દિવસે વર્ષોથી બેડીઓનો મેળો યોજાય છે. વર્ષો જૂનો આ લોકમેળામાં શ્રદ્ધાળુઓ તો અહીં આવે જ છે, સાથે સાથે નિસંતાન યુગલો પણ અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે. વાઘેશ્વરી માતાજીમાં અખૂટ શ્રદ્ધા રાખતી અને મનોકામના પૂરી થતા માટીનું માટલું માથે મૂકીને અહીં આવતી મહિલાઓનું કહેવું છે કે અહીં જે પણ મહિલાઓ માનતા લે છે તેમની મનોકામના અહીં પૂરી થાય છે. છોટાઉદેપુર સહિત દૂર દૂરથી લોકો આ મેળામાં આવતા હોય છે.
અમારા આ ગામનો મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે, એટલે આ મંદિર તો રાજા રજવાડા વખતનું છે. રાજાએ બનાવેલું જે તે સમયે. અને ગામના લોકો પણ જે પૂર્વજો છે, વડીલો છે, એ ખાસ કરીને પેલું શું કહેવાય, ચૂનો, ચૂનાથી આ મંદિરનું બાંધકામ થયેલું છે, એટલે ઘણું વર્ષો જૂનું છે. ખાસ કરીને આમની વિશેષતા કહેવા જઈએ તો બહેનો વધારે આને મહત્વ આપે છે. બહેનોને સંતાન ન થતું હોય ત્યારે પણ એ માનતા રાખે. બાળકનો જન્મ થાય, એ બાળક ક્યાંક બીમાર હોય તો એ બીમાર ન થાય એના માટે પણ એ પોતે માનતા રાખે છે અને પછી આઠમના દિવસે એ પોતે બેડિયું ચડાવે છે. બીજો જે કાંટાવાળો પ્રસંગ છે કે પૂજારી હતો, વાઘ અહીં આવન જાવન એની હતી, લોકો કહેતા હતા, અને એને કાંટો વાગેલો તો એ પોતે આવીને અહીં પગ બતાવીને એ કઢાવેલો, એવી પણ એક વાત આ મંદિરની સાથે જોડાયેલી છે. બને એટલી સુવિધાઓ અમે ઊભી કરવાનો પ્રયત્ન કરેલો છે. પહેલાં એટલે ઓગણીસો પહેલાં લાઇટ પણ નથી અને ઓગણીસો પંચાણું ઓગણીસો પંચાણું પછી લાઇટ અમે કરી અને તબક્કાવાર કેટલીક સુવિધાઓ ઊભી કરી. હજી ઘણી બધી સુવિધાઓ બાકી છે, એ અમે પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. અમને ધારાસભ્યશ્રી સહયોગ આપવાની ખાતરી આપી છે.
નવરાત્રિના આઠમા નોરતે આ મેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ગામના યુવકો દૂર દૂરથી આવતા લોકોને અગવડતા ન પડે તે માટે ખડે પગે સેવા કાર્યમાં જોડાય છે. ગામના લોકોનું કહેવું છે કે પૌરાણિક સમયના આ મંદિરમાં લોકોને અખૂટ શ્રદ્ધા છે. કેટલીક મંદિરને લઈ દંતકથા પણ જોડાયેલી છે.
જિલ્લાના પાવીજેતપુર તાલુકાનું એક નાનકડું ગામ જે વાઘવા છે, એ વાઘવામાં વાઘેશ્વરી માતાનું મંદિર આવેલું છે. એ વાઘેશ્વરી માતાના મંદિર ઘણું જૂનું છે અને જૂનું મંદિરમાં અહીંયા શ્રદ્ધા રૂપે લોકો આવે છે અને એ શ્રદ્ધામાં નિસંતાનપણું દૂર થતું જોવા મળે છે અને એટલે લોકો આવે છે અને આવીને પોતાનો જે શ્રદ્ધા હતી એ શ્રદ્ધા પૂર્ણ થતા અહીંયા બેડિયું ચડાવવામાં આવે છે અને બેડિયું ચડાવીને જે નવરાત્રીનો આઠમ છે એ આઠમના દિવસે બેડિયું ચડાવે છે અને પોતાની શ્રદ્ધા પૂર્ણ કરતા જોવા મળે છે. માટે આ મેળાને બેડિયાનો મેળો પણ કહેવામાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લાના વાઘવા ગામ પાસે નદીના કિનારે આવેલ અલૌકિક ઝાંખી કરાવતા આ મંદિરને લઈ લોકોમાં અખૂટ શ્રદ્ધા છે અને ખાસ પવિત્ર નવરાત્રીના પાવન પર્વે યોજાતા આ મેળામાં આજે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.